નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. રાજ્યમાં ચોમાસું છેલ્લા કેટલાય દિવસથી મંદ અવસ્થામાં જોવા મળે છે, ત્યારે રાજ્યના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને Arvalli જિલ્લાના વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં છે. જિલ્લામાં ખેડૂતોએ વરસાદની આશાએ 3200 હેક્ટર જમીનમાં ચોમાસાનું વાવેતર કર્યું હતું, પરંતુ જો એક સપ્તાહમાં વરસાદ ના થાય તો ખેડૂતનું વાવેતર નિષ્ફળ થવાની આરે છે. સામાન્ય રીતે 15થી 20 જૂન વચ્ચે Arvalli જિલ્લામાં ખેતી લાયક વરસાદ થતો હોય છે, ત્યારે 10 જૂન બાદ પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત પણ થઈ હતી. એ આધારે જિલ્લાના ખેડૂતોએ ચોમાસાનું વાવેતર પણ કરી દીધું છે. હાલ જિલ્લામાં ખેડૂતે 3200 હેક્ટર જમીનમાં કપાસ, મગફળી, સોયાબીન, મકાઈ અને ઘાસચારાનું વાવેતર કર્યું છે. ખેડૂતે ખેડે મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવી માવજત પણ કરાવી છે. આજે 22 તારીખ થઈ છતાં વરસાદ નથી, જેથી આ વાવેતર નિષ્ફળ થવાની તૈયારીમાં છે. હાલ ખેડૂત વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યો છે, ત્યારે ખેડૂતને વરસાદના અભાવે વાવેતરમાં નુકસાન વેઠવાની વારો આવે એવી સ્થિતિ પેદા થઈ રહી છે. ખેડૂતે ડ્રીપ પણ ગોઠવી રાખી છે. જો એકાદ બે વરસાદ આવે અને પેટાણમાં પાણી આવે અને પછી વરસાદ બંધ થઈ જાય તો ડ્રીપ દ્વારા પાકને બચાવવા પાણી આપી શકાય છે, પરંતુ હાલ બિલકુલ પાણી નથી, જેથી જો વરસાદ ના આવે તો પાક નિષ્ફળ થવાની પૂરેપૂરી તૈયારીમાં છે. જિલ્લામાં આ સિઝનમાં 3200 હેક્ટર જમીનમાં ચોમાસાનું વાવેતર કરેલું છે, જેમાં કપાસ 1582 હેક્ટર, મગફળી 439, સોયાબીન 110, શાકભાજી 317, 454 ઘાસચારો અને મકાઈ 11 હેક્ટરમાં કરાયું છે. આ જો સપ્તાહમાં વરસાદ ના થાય તો ખેડૂતે આ કરેલ 32 હેક્ટરનું જમીનનું વાવેતર નિષ્ફળ જવાની પૂરેપૂરી તૈયારી છે. તેમજ મળતી માહિતી પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે કે 24થી લઈને 30 જૂન દરમિયાન રાજ્યમાં વાગણી લાગે વરસાદ પડવાનો છે. તેમજ આગામી 5 જુલાઈ બાદ વરસાદની પાણી કૃષિ પાકોમાં રોગ જીવાત આવી શકે છે.
વાવેતર 15 જૂન એના પહેલાં વરસાદ પડી ગયેલો હતો, એ હિસાબે વાવેતર મગફળીનું કરેલું હતું. હવે વરસાદ ખેંચાતા વાવેતર 100% થઈ ગયેલું છે. વરસાદ ખેંચાતા અત્યારે હાલ એવું લાગતું નથી કે વરસાદ આવે એવું છે, પણ વાવેતર પૂરેપૂરું થઈ ગયેલું છે. તે અત્યારે પાણીની એટલી ખેંચ છે કે વરસાદ જો આવશે તો જ આગળ કામ ચાલશે, નકો પછી આ પાક જે વાવેતર થઈ ગયેલું છે એ ટોટલી નિષ્ફળ જવાની શંકા છે.
આમ તો જનરલી 15-20 જૂને વરસાદ આવતો હોય છે, તો આગળ 10એક તારીખની આજુબાજુ વાદળા બંધાયા, એ હિસાબે અમે મગફળીનું વાવેતર આખા જિલ્લામાં લગભગ 3200 હેક્ટરની આજુબાજુ મગફળી, કપાસ તેમજ સોયાબીનનું વાવેતરનું કરીને ખેડૂત વરસાદની રાહ જોઈ રહ્યો હોય, પણ હજી આજે 21 તારીખથી પણ હજી વરસાદ કોઈ આવ્યો નથી. અને અમારે પાણીની થોડી તકલીફ છે, કૂવામાં પાણી બાણી છે નહીં, એટલે અમે વરસાદ આવે તો કીધું ડ્રીપે કદાચ થોડું ઘણું હાથ તાળી આપીને જતો રહે તો એ ડ્રીપ અમે પાથરીને તૈયાર રાખીએ કે અમારું બિયારણ બચી જાય એમ કરીને. પણ અત્યારે 21 તારીખ થઈ પણ હજી સુધી વરસાદ આવ્યો નથી, એટલે હવે એમ લાગેલું કે આજે જૂનું બિયારણ વાયેલું છે એ બધું નિષ્ફળ જશે ટોટલ જિલ્લાઓમાં.
નવા સમાચાર અને નવી અપડેટ માટે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.